નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ દંતેશ્વર ખાતે આવેલ બરોડા હાઈસ્કૂલમાં બાવીસમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે એમએસયુના સાયન્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર વિપુલ કલામકાર તથા બીએલસીટીઈના પ્રમુખ શ્રી મયુર સ્વાદિયા હાજર રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં હર્ષ ઉલ્લાસ સાથે વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો.
Is about road safety. Uh, do you know there are twenty point four percentage of uh, uh, humans lost their life uh, during crossing a zebra crossing? Uh, to reduce this number, we have made the project uh, like hydrochloric crossing. Uh, if we push the string by the Pascal law, the string, the दूसरी string भी हम ऊंची हो जाएगी. तो by the pedestrian cross the zebra crossing by this way and the car stop at these places. It, it reduce the it reduce the uh, number of uh,
Percentage of accidents because there are so many accidents in the world. It's about nineteen point nine, one point nine million people daily die of zebra crossing. So we made this project to improve the number of zebra crossing accidents. This project helps people to cross road without accidents and their safety maintains. Thank you.
Basically है ना, जितने भी बड़े पार्टिकल होते हैं डस्ट और हेयर के, वो ट्रैप कर लेता है। और फिर हिपा फिल्टर हिपा फिल्टर में almost ninety nine percent point ninety seven tiny particle of dust and pollen grains है ना, सब ट्रैप हो जाते हैं। और एक्टिवेटेड कार्बन फिल्टर में सब जितना भी कार कार्बन और ब्लैक ओडर, जितना भी बैड ओडर केमिकल्स, वो सब है ना, वो ट्रैप हो जाते हैं। इसकी वजह से हमें प्योर एयर मिलती है।
દંતેશ્વર ઓએનજી ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલ છે અને એસવીએસ છમાં પાંત્રીસ જેટલી સ્કૂલોના સો કરતાં વધારે બાળકોએ ભાગ લીધો છે. ખાસ તો હું એ શિક્ષકોને ખૂબ ધન્યવાદ આપું છું જે બાળકોને વિજ્ઞાન મેળામાં ભાગ લેવા માટે પ્રેરણા આપી છે. બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ થાય. આ બાળકો આપણું ભવિષ્ય છે. આમાંથી કોઈ સ્પેસ ટેકનોલોજીમાં જાય, કોઈ વૈજ્ઞાનિક દ્રષ્ટિ એપીજે અબ્દુલ કલામ બને, ખુદીરામ બોઝ બને, જેમણે ડીએનએની જનકની શોધ કરી હતી. એમ બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, દરેક વસ્તુને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોતા થાય અને બરોડા અને ગુજરાતનું નામ રોશન કરે. Thank you.
ચલો, સ્ટાર્ટ. ચાલુ કરું બોલવાનું?
હા હા.
આજે અહીંયા બરોડા હાઈસ્કૂલ દંતેશ્વર દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, એકચ્યુઅલી આ એસવીએસ સિક્સની તમામ શાળાઓ માટેનું આયોજન છે અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. વિજ્ઞાન અને એના એન્વાયરમેન્ટ ફ્રેન્ડલીનેસને ધ્યાનમાં રાખીને એન્વાયરમેન્ટને ઉપયોગી થાય એ રીતના સંશોધનો, વિદ્યાર્થીઓના આઈડિયાઝ આની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવેલા છે. અને આ એક ખૂબ જ સુંદર પ્રવૃત્તિ છે કે જેથી કરીને વિદ્યાર્થીઓની રચનાત્મક શક્તિ બહાર આવે, એમની કલ્પના છે, એમના આઈડિયાઝ છે, એમને પ્રોત્સાહન મળે. અને ખૂબ જ સુંદર લોકોએ ડિસ્પ્લે કરેલા છે. અહીંયા આગળ નવા નવા આઈડિયાઝ બધા બતાવેલા છે એની અંદર. એટલે આ પ્રકારની પ્રવૃત્તિઓ થવી જોઈએ અને એને ખૂબ ખૂબ પ્રોત્સાહન મળવું જોઈએ. એ જ આખો આશય છે આ પ્રદર્શનનો. એટલે ખૂબ સુંદર આયોજન છે.
સર, કેટલી સ્કૂલો જોડાયેલી હશે આમાં?
અહીંયા પાંત્રીસથી ઉપર સ્કૂલોએ ભાગ લીધેલો છે.
અચ્છા.
એની અંદર અંગ્રેજી મીડિયમની સ્કૂલો અને ગુજરાતી મીડિયમની સ્કૂલો, દરેક પ્રકારની સ્કૂલો અહીંયા ભાગ લીધેલો છે.
એટલે આપણા બરોડાની જ કે બહારની બી છે?
આ બરોડાની સ્કૂલો છે. એટલે અત્યારે જે છે એ શાળા વિકાસ સંકુલ છ, એ આખો જે શું કહેવાય, જોગ્રાફિકલ એરિયાની દ્રષ્ટિએ આ રીતના અલગ અલગ શાળાના ક્લસ્ટર બનાવેલા છે.
અચ્છા. અચ્છા.
એટલે આ છ નંબરનું ક્લસ્ટર જે છે એની શાળાઓ માટેનું આ આયોજન છે. એટલે અલગ અલગ દરેકે દરેક ક્લસ્ટરમાં આ રીતનું આયોજન થઈ રહ્યું છે.
Okay, thank you.
Baroda હાઈસ્કૂલના પ્રાંગણમાં આજે વિજ્ઞાનના પ્રયોગોનું વિદ્યાર્થીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. એ વિદ્યાર્થીઓનો નૈસર્ગિક શક્તિનો વિકાસ થાય. થિયરેટિકલ નોલેજ તો ટેક્સ્ટબુકમાં મળી જાય છે, પણ જે જ્ઞાન છે એની લાઈફમાં પ્રેક્ટિકલ એપ્લિકેશન કઈ રીતે કરી શકાય એનો વિદ્યાર્થીઓને અનુભવ મળે, એમના કોન્સેપ્ટ ક્લિયર થાય અને ભવિષ્યમાં તેમની ખૂબ પ્રગતિ થાય, એ હેતુથી આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ આમાંથી ખૂબ શીખશે, પ્રેરણા લેશે અને નવા ને નવા પ્રોજેક્ટ કરવા માટે ઉત્સાહિત થશે. જિંદગીમાં સફળતા મેળવવા માટે થિયરેટિકલ નોલેજનું તમે પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો એની પર જ જીવનની સફળતાનો આધાર છે. બરોડા હાઈસ્કૂલ, બધી જ ચારે ચાર બરોડા હાઈસ્કૂલ આ એરિયામાં પ્રયત્નશીલ છે અને વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ થાય એ માટે બધા જ પ્રયત્નો કરી રહી છે. વિદ્યાર્થીઓને સફળતા માટે હું શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
The twenty-second Math Science Environment Exhibition, which has been inspired by the G C R T Gandhinagar uh, in collaboration with the DIET and D O Vadodara, is being organized in our school. So uh, it is a great pleasure to see so many students uh, who have come here today. Uh, I would say the young innovators, the young scientists who are here to show their uh, various projects. और ये projects uh, जो है five categories में है and approximately thirty plus schools are here, around hundred, uh, more than hundred students who are here to show their uh, program. Thank you.